જ્યારે સાબુ અથવા શેમ્પૂનો નારંગી, લીલો, ગુલાબી, પીળો કે લાલ રંગ હોય છે, તો પછી તેના ફીણ હંમેશા સફેદ જ કેમ હોય છે? જાણો આનું કારણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G4 ગુજરાતીમાં. તો જોઈએ આજે એક નવો એપિસોડ, આપણી વાત. સોશિયલ મીડિયા પર ઘણી વખત આવા પ્રશ્નો પૂછવામાં આવે છે જે આપણને વિચારવા માટે મજબૂર કરી દે છે, પરંતુ વાસ્તવમાં તેની પાછળ એક ખૂબ જ રસપ્રદ હકીકત હોય છે. સોશિયલ મીડિયાના અહેવાલ મુજબ સાબુને પાણીમાં ઓગાળીને જે સ્તર બને છે તે ખૂબ જ પાતળું હોય છે, જે સંપૂર્ણપણે પારદર્શક હોય છે. તેની પાછળનું કારણ પ્રકાશ છે. જ્યારે પ્રકાશ સાબુના દ્રાવણમાં પ્રવેશે છે ત્યારે તેને ઘણા નાના સાબુના પરપોટા એટલે કે ઘણી સપાટીઓમાંથી પસાર થવું પડે છે. આ અસંખ્ય સપાટીઓ અલગ અલગ દિશામાં પ્રકાશ ફેલાવે છે, જેના કારણે અંદર પ્રકાશનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે અને ફીણ દેખાય છે. ફીણ સફેદ એટલા માટે હોય છે કે સાબુ અને શેમ્પૂ રંગવા માટે ઉપયોગમાં લેવાતા રંગો ખૂબ જ પાતળા હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો તેઓ સાબુને રંગ આપવા માટે માત્ર ઓછા પ્રમાણમાં જ રંગ વાપરે છે. જ્યારે આપણે ફીણ બનાવવા માટે પાણીમાં સાબુને ઘસીએ છીએ ત્યારે અકલ્પનીય રીતે મિનિટની માત્રામાં જ રંગ ફીણ બને છે અને તેમાં ભળી જાય છે. આમ શરૂઆતમાં ફીણમાં થોડો કે કોઈ રંગ રહેતો નથી. આ કારણોસર ફીણ સંપૂર્ણ રીતે સફેદ દેખાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ. વંદે માતરમ.